નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, હાલ હમણાં થયું દુઃખદ નિધન. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દઈએ કે જેમ્સ લોવેલનું 97 વર્ષની વયે અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો નાસાના અપોલો 13 મિશનના કમાન્ડર જેમ્સ ત્યારે લોવેલનું ત્યારે 97 વર્ષની વયે અવસાન થયું છે. વધુ જણાવી દઈએ કે ત્યારે 1970ના નિષ્ફળ મૂન મિશનમાં તેમણે નિવૃત્તિ ક્ષમતા અને એન્જિનિયરિંગ કુશળતાથી ક્રૂ સુરક્ષિત રીતે ત્યારે પરત ફર્યા હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ચાર વખત અવકાશ યાત્રા કરનાર લોવેલે ત્યારે 775 કલાકથી વધુ સમય આકાશમાં વિતાવ્યો હતો. તેમણે જેમિની 7, જેમિની 12, અપોલો 8 અને અપોલો 13 મિશનમાં ભાગ લીધો હતો. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે આ દરમિયાન તેમને અપોલો 8 દરમિયાન તેમને ચંદ્ર બે વખત પરિક્રમના પ્રથમ અવકાશયાત્રી બન્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.